વડોદરા શહેરના સુભાનપુરા સમતા રોડ ઉપર યુવાન ઉપર કરવામાં આવેલા ઘાતકી હુમલામાં સંડોવાયેલા ચાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે શહેરના સુભાનપુરા કૃણાલ ચોકડી પાસે પ્રખ્યાત સુરેશ બચિયા હાઉસ આવેલું છે જ્યાં જ્યાં શક્તિસિંહ વનરાજસિંહ રાણા જતીન ધાગ્યા મનીષ શંકરલાલ યાદવ રાત્રિના સમયે નાસ્તો કરવા માટે અહીં આવ્યા હતા ત્યારે આ તમામ આરોપીઓએ ભજિયા હાઉસના સંચાલકના પુત્ર ગૌરાંગ પઢિયાર સાથે બોલાચાલી કરી ઝઘડો કર્યો હતો જેમાં માથાભારે શખ્સો તીક્ષ્ણ હથિયાર વડે ગૌરાંગ પઢિયાર પર હુમલો કરીને ગંભીર ઇજાઓ પહોંચાડી નાસી છૂટ્યા હતા આ બનાવ સંદર્ભે ગોરવા પોલીસમાં ગુનો નોંધાતા પોલીસે આરોપીઓને ગણતરીના કલાકોમાં જ સીસીટીવી ફૂટેજના આધારે ઝડપી પાડ્યા હતા ત્યારે આ બનાવ સંદર્ભે બી ડિવિઝનના એસીપી આરડી કાવાએ માહિતી આપી હતી को शक्ति भन्छ त्यो शक्ति होइ कन्सेप्ट छ नि सम्भव छ अच्छा यो पुरै जो पानीमा जाउँछ त्यो शक्ति मे आगन हुँका जाओछु लाग्दैन आगन ત્રેવીસ જુલાઈના રાત્રે સાડા અગિયારની આસપાસ ગોરવા પોલીસને સંદેશો મળેલ કે સુરેશ ભજીયા પાસે મારામારી થાય છે સત્વરે પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી સમગ્ર ઘટના આવી છે ભોગ બનનાર છે ગૌરાંગભાઈ સુરેશભાઈ પઢિયા સુરેશ ભજીયાના એ ઓનર છે એમને વાઘોડિયા રોડ ઉપર એમની બાપુ ચિકન કરીને નોનવેજની શોપ આવેલી છે અને ત્યાં બંધ કરી કામ કરવાની ઘેર આવતા હશે તો કોઈ કસ્ટમર ત્યાં એમની દુકાન પર ગયેલા અને કે ભાઈ જમવાનું આપો સ્ટાફ સાથે થોડી માથાકૂટ કરી અને ફોન ઉપર ભોગબંદાર ગૌરાંગભાઈ સાથે પણ આ કામના આરોપીએ માથાકૂટ કરેલી ફોન કોમ્યુનિકેશન થવાથી એકબીજા ઉગ્રવેશમાં આવી ગયા અને આ સ્થળ પર આરોપીઓને આવવા માટે એમને જણાવેલું અને આરોપી પણ આવેશમાં આવી જઈ ત્યાંથી બે ગાડી લઈ ચાર જણા આવેલા આવી અને સીધા જે ગૌરાંગભાઈ હતા એમના ઉપર એસોલ્ટ કરેલું અને એમને ગુપ્તી જેવું કંઈક સાધનથી એમના ઉપર વાર કરેલું ચાર ઘા મારેલા છે જે પાછળ થાપાની સાઈડ અને સાથળથી ઉપરના ભાગે એમને ઇન્જરી થયેલી છે આરોપી જે છે એ અત્યારે પોલીસ હિરાસતમાં છે આરોપી પૈકીમાં એક શક્તિસિંહ વનરાજસિંહ રાણા પછી બીજા આરોપી જે છે એ જતીન જેઠાભાઈ દાગિયા અને ત્રીજા આરોપી છે હેમેક્ષ રમેશભાઈ હોદાર અને ચોથા છે મનીષ શંકરલાલ યાદવ ચારેય આરોપીને પોલીસે અટક કર્યા છે બંને વેહિકલ પણ કબજે લેવામાં આવેલ છે જે ગુનામાં વપરાયેલા છે શક્તિસિંહ જે છે એમના વિરુદ્ધ મકરપુરા પોલીસ સ્ટેશનમાં પ્રથમ દ્રષ્ટિએ જોતા કોઈ રાજકીય પક્ષ સાથે કે રાજકીય બાબત સાથે સંકળાયેલા હોય એવું લાગતું નથી નવા કાયદા પ્રમાણે ચોપન એકસો પંદર એકસો અઢાર બે બસો છન્નું બી તથા ના તપાસ દરમિયાન એવી કોઈ જૂની અદાવત સામે નથી આવી પણ જે ટેલિફોનિક કોમ્યુનિકેશન જે છે એ રેકોર્ડિંગ સાંભળતા એવું લાગે કે કોઈ અદાવત નથી ખાવાની બાબતમાં મામલો બીચ ક્યો હશે ત્યાં સ્ટાફ સાથે થોડી હાથાપાઈ પણ થઈ હશે અને પછી સ્ટાફ એ માલિકને એટલે કે ગૌરાંગભાઈને ફોન કર્યો એટલે ગૌરાંગભાઈ આ બાબતે એમને ત્યાંથી બોલાયો અને આ એક આખો ઇન્સિડન્ટ બની ગયો છે હા તપાસના કામે લઈશું ચારે કારણ કે સીસીટીવીનું નિરીક્ષણ કરતા બે વ્હીકલ અને ચાર માણસો એમાં ઉપલબ્ધ દેખાય છે એનાથી વધારે તપાસ કરતા આવશે હા બિલકુલ તપાસ કરશું એ સોશિયલ મીડિયામાં જે ફોટોગ્રાફ્સ કે જે શોર્ટ ક્લિપ અવેલેબલ થશે તો એમાં અમે પોલીસ પૂરતી તપાસ કરશું